તો જૂનાગઢમાં ભડકાઉ ભાષણ કરનારા મૌલાનાની મુશ્કેલીઓ વધી છે. જૂનાગઢના કેસમાં મૌલાના સહિત ત્રણ આરોપીને જામીન મળ્યા છે, જેમાં જૂનાગઢ કોર્ટે ત્રણેયને શરતોને આધીન જામીન આપ્યા છે. એક કેસમાં જામીન મળ્યા તો બીજા કેસમાં સકંજો પણ કસાયો છે.
રાજકોટ જેલમાંથી મૌલાનાને હાલ જે રીતના વાત કરવામાં આવે તો કચ્છ પોલીસને સોંપણી જે કરવામાં આવી રહી છે. રાજકોટ જેલની અંદર પહેલા તેમને લાવવામાં આવ્યા અને ત્યાં તેમનું જે મેડિકલ કરવામાં આવ્યું, જે જેલની અંદરની જે પ્રોસેસ હોય છે તે પૂર્ણ કરવામાં આવી અને ત્યારબાદ હાલ તેને જે રીતના વાત કરવામાં આવે તો હવે જે કચ્છ સામખિયાળીની અંદર જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેને લઈને ટ્રાન્સપોર્ટ કોર્ટના ટ્રાન્સપોર્ટ વોરંટ મારફતે હાલ તેઓને લઈ જવામાં આવે છે. જે રીતના વાત કરવામાં આવે તો તે સતત જે ગઈકાલથી જ જે રીતના બે દિવસ સુધી જુનાગઢ હતા અને ત્યાં જુનાગઢ કોર્ટની અંદર પણ રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યાં કોર્ટ દ્વારા જે રીતના જેલ હવાલે કરવામાં આવ્યા છે જુનાગઢના કેસમાં. હવે કચ્છની સામખિયાળીની અંદર જે હેટ સ્પીચ અંગે તેઓની હાલ ધરપકડ કરવા માટે તેઓને જે કચ્છ લઈ જવામાં આવે છે અને ત્યાં તેઓને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. જે હેટ સ્પીચ આપવામાં આવી હતી તે કયા દાયરામાં આપવામાં આવી હતી, એટલે કહી શકાય કે બંદોબસ્તની સાથે હાલ તેઓને લઈ જવામાં છે અને કચ્છની અંદર જે રીતના આવતીકાલે તેને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે, ગાંધીધામ કોર્ટની અંદર તેને રજૂ કરવામાં આવશે. કારણ કે જે રીતના હેટ સ્પીચ અંગે જે રીતના જુનાગઢની અંદર ફરિયાદ નોંધાણી હતી તે જ ફરિયાદ પ્રકારની જે સામખિયાળી પોલીસ સ્ટેશનમાં નોંધાણી છે ને તેને લઈને હવે ત્યાં તેને રજૂ કરવામાં આવશે. ત્યાં પણ કોર્ટ દ્વારા કયા પ્રકારના જે કહી શકાય કે રિમાન્ડની માંગણી કરીને રિમાન્ડ માંગવામાં આવશે, કેટલા દિવસના રિમાન્ડ આપવામાં આવે છે, કારણ કે જે સામખિયાળીની જે હેટ સ્પીચ છે તે ક્યારની છે તેનું પણ નિરીક્ષણ કરવામાં આવશે. જે રીતના વિડીયો વાયરલ થયો હતો તેને લઈને પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. હાલ જે કહી શકાય કે મૌલાનાને જે રીતના હાલ કચ્છ પોલીસ છે તે કચ્છ લઈ જવામાં બંદોબસ્ત સાથે તેને લઈ અને રવાના થઈ છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.